જવું પડ્યું ને, સામે વાળો તો નથી ગયા કોર્ટમાં, કોણ ગયું? આ પોતે ગયા.
પણ એક જ મિનિટ કિશોરભાઈ, એક જ એક એક જ મિનિટ,
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
કોર્ટમાં રજૂઆત કરો ને.
પ્રતિપક્ષમાં કોણ છે? એવું સરકારના પ્રતિપક્ષમાંથી કોણ છે?
હે, સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત હોય, સરપંચ.
અરે મામલતદાર છે સાહેબ.
જો તમને જો એ ભાઈ મારી વાત સાંભળો, આમાં રસ્તા હોય ને પ્રશ્નો હોય ને ગ્રામ પંચાયત પહેલા લીધી હોય, પીડીઓ સાહેબ, બીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
તો મામલતદારે બે વર્ષ તો ફાઇલ નથી જોઈ, પહેલી વાર ખાલી ફાઇલ કાઢી. બે વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં એ કયો બીજું કઈ આ તો ગ્રામ પંચાયતનો રસ્તો છે.
પંચાયતના અધિકારી, હા, ગ્રામ પંચાયતના અધિકારી
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ન લેટર લખ્યો?
હા,
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો?
લખી દીધો છે, ગ્રામ પંચાયતને લખી દીધો છે મેં કાગળ.
બતાવો જી, બતાવો.
એ તો ગ્રામ પંચાયતને બોલે ને બતાવો.
ગ્રામ પંચાયતને હું લખી દીધો? આપણે ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા હા, એને ગઈ ને હું લખી
થોડું છેલ્લા આઠ આઠ વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તોય આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવું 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 હમણાં. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા તો જેટલા અંદર છે ને એટલા બધા.
હા હા ભાઈ, અંદર જાવ, કેમેરો લઈને અંદર જાઓ.
હાલે જાઓ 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 અંદર.
જો એ બેન ને કાંઈ થયું ને તો આ તંત્ર જવાબદાર રહે.
જો એ બેન ને કાંઈ થયું ને એટલે તંત્ર જવાબદાર રહે, તમને કહી દઈશ.
અહીંયા પીઆઈ હાજર છે ભેસાણના, પીઆઈ જવાબદાર રહે તો બેન ને કાંઈ થયું તો.
આજે બેનની તબિયત ખરાબ.
બસ બસ
પાણી પાણી આપો બેન, બેનને પાણી આપો.
બસ બસ, હવે તમે ઉપાધિ કરો, મય થઈ જશે.
બેન દવાખાને જાઓ, કઈ વાંધો નહીં. હાલો દવાખાને ભાઈ, એકસો આઠ બોલાવીને દવાખાને લઈ જાઓ.
ના ના, ક્યાંય નથી જવું, અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું.
ના ના બેન, દવાખાને બેનની તબિયત સારી નથી.
બેનનો રસ્તો ખોલાવો. ના બેન ઊભા ન થતા, રસ્તો ખોલાવો.
બેન તમારી તબિયત સારી નથી.
આજે આઠ આઠ વર્ષ જવાબદાર અમે નો રે,
યાર, તંત્રની જવાબદારી હોવા છતાં તંત્ર ધ્યાન નથી દેતું. હવે દવાખાને લેવા જવા માટે ઉદ્ગાર કરે છે.
તમે રસ્તો ખોલાવી દો એટલે પછી પછી લઈ જાઓ જ્યાં લઈ જાઓ ને.
તમે દવાખાને લઈ જવાના છે તો તમારી જવાબદારી રહેશે.
બાકી
ભાઈ વિડીયો ઉતારો.
નહીં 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 નહીં,
હરેશભાઈ ના પાડે છે દવાખાને લઈ જવાની.
તકલીફ હોય તો એકસો આઠ બોલાવી
પણ એને
ભાઈ પોલીસ વિડીયો ઉતારો.
હાલો, હા હા,
બેનને દવાખાને લઈ જવાની ના પાડે છે આ લોકો. બેનને કઈ થશે તો જવાબદારી.
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે.
હાલો બેન, બેન બેન સાંભળવા, બેન બોલો, શું છે તમારે? બોલો.
મારે કાંઈ નથી, મને મારા ભાઈ ઉભારીને મારો હૈયું ભરાઈ ગયું. મારા ભાઈ
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો સાંભળો.
હાલો,
બેન તમારે દવાખાને જવું છે? તમને કઈ બીપી બીપી ની તકલીફ છે?
બસ ભૂગી ગયા.
તો અમે લઈ જઈએ.
હે,
સારી છે ને બેન?
ગાડી બોલ હતી.
આમાં હું કરતી જોવાનું છે. તમે એલા જોવો તો ખરા. ઈ કે ઓલી બાજુથી
કોઈએ કાંઈ ટાઈમ નથી.
ઓલી બાજુથી હલાય, કે ઓલી બાજુથી હલાણ છે. ત્યાં ઓલાના ડેલાને પરમામાં ડેલી મૂકેલી છે. આ બાજુ મેન હલાણ છે.
ભાઈ આવો તો આવો તો આ તંત્ર એમ કે છે કે અહીંયા હલાણ
બરોબર, જોવો તો અહીંયા ઈ કે ઓલી બાજુથી હલાણ છે.
ચાલો ભાઈ, જુઓ આ લાણ, જુઓ આ
આમાં ક્યાં હલાણ છે ભાઈ?
તંત્ર હાવ નાટક
બેનનું,
કોકના
કરે છે. આ આ કોકનામાં હલાણ એને મૂક્યું. આ આ તમે જો, આ ક્યાં હલાણ છે?
આ બે.
આ પ્લોટ છે, આ આ પ્લોટ છે કોકનો.
આ જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે.
ભાઈ શાંતિથી ઉભા રહ્યો, ભાઈ શાંતિથી ઉભા રહ્યો.
ના ના ભાઈ, શાંતિથી ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો બધા, શાંતિથી ઉભા રહ્યો ભાઈ.
કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો, આપણો હક છે, કોઈ બોલવાનું નથી.
આપણે કોઈનો ચારો કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા. હા, બધા ઉભા રહ્યો ખાલી આપણે.
રાખવો પડે અને સાઈડમાં ઊભો રહે.
લોકોને વીખવાના નહીં આ બેલા.
સાહેબ, હવે તમારું શું કેવું છે? તો આને આમનામ જ રાખવાનું છે? કદાચ દસ વર્ષ નિર્ણય ન આવે તો આ લોકોને આવું ને આવું જ ભોગવવાનું છે. છ તારીખે પાછી પડશે આ અમને ખબર છે. તો હવે શું કરવાનું?
અરે આટલી પડી તોય નહીં પડે.
આટલી તો આઠ આઠ વર્ષ તો પડે છે સાહેબ.
તમે જવાબદારી લ્યો છો છ તારીખે તારીખ નહીં પડે.
પણ એમ નહીં, આમાં કોર્ટની વાત જ ક્યાં આવી મને તમે સમજાવો. આમાં કોર્ટ નથી તો આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે? પંચાયતની જગ્યામાં માલ મૂકેલો છે અને પંચાયતની એને ઓલા સામેવાળા ગયા હોય તો એક અલગ વસ્તુ છે. આ તો આઈને નાઈને પંચાયતમાં ભાઈ અમારું કંઈક કરો એ કરવા હાટુથી કોર્ટમાં ગયા છે.
આ તો આપણે રક્ષણ માંગ્યું.
અને અને હજી કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો.
કોર્ટ એમ કે કઈ સીલ મારી દો તો મારી દેજો.
કોર્ટનો કોર્ટનો કઈ હજી અહીંયા કઈ હુકમ છે નહીં.
તો આ કોર્ટ જ્યારે નિર્ણય લે ત્યારે સીલ મારી દેજો.
આપણે હજી તો પણ આના તો સીલ મારી દેજો તમે તમારે સીલ
ત્યાં સુધી તો હાલવું તો જોઈએ,
સીલ મારી દેજો,
મારી દેજો ને. કોર્ટ કે
ત્યાં
અમે મારી જાવ તમારી ભેગા આવીને, બરાબર.
તો એમ હા હા એમ નથી, કોર્ટ કદાચ હુકમ કરે તો તમારે તમે ડેલો બંધ કરીને લોક મારી દેજો. એ અને તમારે કોર્ટનો હુકમ આવે સાહેબ, મારી વાત સાંભળો, કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની કે પંચાયતની જગ્યામાં તમે બેલા બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે?
ત્યાં સુધી તો હાલવાનો રસ્તો કરો યાર.
જો તમે
એમને કાલ સવારે એનો ભાઈ ના પડશે ત્યાંથી નીકળતા તો આવડા ક્યાંથી જાય? ખેંચીને જાય. હાલો એમ કહીજો, એનો ભાઈ કાલ ના પડી દે કે ભાઈ તું માન્ય ચાલતો નહીં તો આવડા હાલશે ક્યાંથી? એ કયો હાલો ખાલી.
બહુ વ્યાજબી વાત છે, બહુ સમજ્યા ભાઈ. એ જગ્યા આપણી માથે હોય ને તો આપની તકલીફ પડે.
તો તાલુકામાં લખી દીધું છે ને.
અમે દીધું પણ એમ નહીં, પાછું અહીંયા કઈ આપ્યું પંચાયતને આપ્યું એ ક્યાં?
હા, તો દીધું છે, પણ એટલા વર્ષે
પંચાયતને આપ્યું એ છે તમારી પાસે કઈ?
પંચાયતને તમે આપ્યું એ ક્યાં? એ બે હજાર એક બે હજાર એક
પંચાયતને આપ્યું એ કઈ છે તમારી પાસે? એમ કહો, અહીંની પંચાયતને તમે અહીંયાથી હુકમ કે આ કંઈક આપેલું હોય છે ને,
બે હજાર એકવીસમાં સાહેબ આ હુકમ થઈ ગયો છે. પંચાયતે, આ ગ્રામ પંચાયત આ કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે. તો આ અહીંયા અટાણે જે બેલા પડ્યા છે દબાણમાં પડ્યા છે, તો મામલતદારે દબાણ દૂર કરી શકે. દાદાનું ડોઝર નથી હાલતું બધે, આ નહીં હાલે કોઈને ક્યાં?
તો અહીંયા દાદાનું ડોઝર નહીં હાલે સાહેબ?
પણ હુકમ કર્યો તો તમારો હુકમ રદ.
બોલે
કાગળ બોલે છે ને પછી એને લ્યો, બોલાવો અહીંયા.
એ તમારી ચેતવણી દર્શક નોટિસ સીધી જોડીને એને મોકલી દીધી છે આપણે.
હા, તો એટલે ચેતવણી દર્શક નોટિસ શું ખુલાસો શું કહેવા માંગે?
પણ આ પછી આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખી નાખ્યું છે ને એકવીસ બાવીસમાં લખ્યું.
તમે જે ખુલાસા
આ તો અમારામાં નથી આવતું. એટલે આ બેલા આઠ વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી.
પંચાયતના અંદર આવે.
આ તો પંચાયત એટલે કોણ કોણ?
ગ્રામ પંચાયત.
આ તો ગ્રામ પંચાયતના હુકમ કોણ કરશે આ કાઢવાનો?
ટીડીઓ સાહેબ છે.
આ તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ
તમે ઉપકરણ તો ટીડીઓ ને બોલાવો.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે.
હા ભાઈ, તો અમે એટલે આવ્યા તો તમે નિર્ણય આપો ને સાહેબ.
તમે એનો નિર્ણય આપો.
નહીં, કાયદો
બોલાવી ટીડીઓ બોલાવી સાહેબ. હા, ટીડીઓ બોલાવી ટીડીઓ બોલાવી ને પણ.
કહે તો ખરા ને.
બોલાવો, ટીડીઓ બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવીને
ખરેખર આ હોય ને આપણે અમુકને સપોર્ટ દેવો, આ વસ્તુ ન થવી જોઈએ. આપણે
હા, આ આ આ કઈ
સાહેબ, તમારી મામલતદાર આડી બેલા મૂકી દે, તમે
આ આ બેલા અમે હરેશભાઈ, આ બેલા જનતાને ઉપર તંત્રને ઉપાડવાની છે જવાબદારી.
અને બીજી બધી વાત બીજી બધી વસ્તુ છે.
ટીડીઓ
દેવાથી બેલા મૂકી દેવાથી રસ્તા થોડા બંધ થઈ જાય. જાહેર મિલકત છે, સરકારની મિલકત છે. તો સરકારની મિલકત કોર્ટ મેઇન રોડ ઉપર બેલાની ગાડી ઠલવી જાય. ઢોર ભેગા ઢોર ભેગા બધાને બાયપાસ કરીને હાલવાનું શું કરવાનું? એને કોઈને સમજવાનું ક્યાં છે? હવે તો તંત્રએ નિર્ણય કરવાનો. તંત્ર સ્વીકારે છે કે આ પંચાયતની જગ્યામાં છે, તો હવે તો કે આ પેશકદમી છે, આ દબાણ છે.
અને ઓલું ઓલું ક્યાં ઓલો પ્રાંત સાહેબનો હુકમ એમાં કાયદેસર એમ જ છે, જગ્યા કોની જી નક્કી કરવા હાટુ ઈ મેટર હતી.
પ્રાંત સાહેબને ઈ નથી ખબર.
ઈ મને હુકમ કર્યો. બીજો કાંઈ
આ તો હવે નક્કી થઈ ગયું કે પંચાયતની પંચાયતની છે.
હા, બહાર છો? હે? હા, સારું.
બોલવું પડશે, બોલવું પડશે, નકર આમને આમ દબાઈ જાઓ. આઠ આઠ વર્ષ તમે આમ નવીનમાંથી હાલો છો. શું ભાઈ, શું વાત કરી? કાંઈ વાંધો નહીં, હાલો. ઓકે ઓકે ઓકે, શાંતિથી બેહો. બેનનું ઘર છે, બેહો બધા. શાંતિ બેહો. મામલતદાર સાહેબ અને તંત્ર કબૂલે છે કે આ જગ્યા પંચાયતની છે, આ કોઈની માલિકીની જગ્યા નથી, આવું મામલતદાર સાહેબ કહે છે. તો એક ફાઇનલ થઈ ગયું કે જે એસડીએમે હુકમ કર્યો છે પ્રાંત સાહેબે, હવે આ જગ્યા કોઈની છે?
બંધ કોશે પોલીસ.
નેટ નથી આવતા, નેટવર્ક જીઓનું જ આવે છે. એરટેલનું પકડાવું. એરટેલનું નહીં ભેગું થાય ભાઈ.
નહીં, આ લોકો અહીંયા બેલા હોતે મૂકી શકે, ન મૂકી શકે એવું નથી. પણ તો એની બે ફૂટ જગ્યા મૂકેલી હોવી જોઈએ જતી જતી બજારની આ બાજુ એની બે ફૂટ જગ્યા હોત ને પછી ભલે ને દિવાલ કરી દે.
લાવો બેન.
આ લોકો ખુલ્લે આમ ફેસબુકમાં વિડીયો બનાવી ધમકીઓ મારે કે આવા તમે એક બાપના હોય તો વહી આવો, તો આ તંત્ર હું આ લોકો એવું તંત્ર વિચારે છે ને કે આ બધા હામા હામા થઈ ગયા.
બસ એવું એવું.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આવા શબ્દો તમે કેમ બોલ્યા? બરોબર છે ને ભાઈ? સાચી વાત છે. આ ઉશ્કેરવાની જ વાત હતી.
ઉશ્કેરવાની વાત. ઉશ્કેરવાની વાત.
તમે એક બાપના હોય તો વહી આવો, હાલો અમે આવી ગયા. આ ઉશ્કેરવાની જ વાત થઈ ને.
એને કોણ સમજાવવા જાય અટાણે હરેશભાઈ?
આ તંત્ર ખોળે બેઠેલું હોય એવું લાગે છે. બાકી તંત્ર એક્શન કેમ ન લીધી?
એક જ એવો કોઈ માણસ એવો નથી જાગતો કે આ વસ્તુ ન થવી જોઈએ. ભલે આપણે એવું નથી કહેતા.
આ તો તંત્ર તંત્ર એવું જ ઈચ્છતું હતું કે અહીંયા વિશાળ હડમતિયામાં બબાલ થાય.
કે આ અન્યાયની વાત છે.
તો સો ટકાની વાત છે. કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આપણે વિડીયોથી જાહેર કર્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો તંત્રએ કેમ એક્શન ન લીધી ભાઈ? તમે આવી ચેલેન્જ કેમ મારો છો?
એમાં આમાં હજી ખુશી છે. આમાં આમાં એને બહુ ખુશી હું તમને ચોખ્ખા શબ્દમાં કહું,
તંત્ર આમાં ખુશ છે. ઝઘડો થાય એમાં તંત્ર ખુશ છે.
એટલે એમાં એને મજા છે. નકર આવી નાની વાતમાં સમજે ગ્રામ સપોર્ટ
શાંતિથી બેહો. તમે એક ટકો ખોટા નથી. અને આ મરવાવાળી વાતો કરો છો ને એટલે કોઈ દી ન કરતા. બરાબર?
એને કોઈ લેવા દેવા નથી.
હવે અમે સહી અટાણ સુધી ગુંડા ગુંડા જે હતા એ હતા. હવે અમે સહી મરવાનું નથી, મારવાના છે. હવે આવા ગુંડાને દફનાવી દેવાના.
હવાથી કંઈક જાહો ને આપણે જીવ ના જાહો, એને કોઈ લેવા દેવા નથી. આ ચોખ્ખા શબ્દમાં એને એવું નથી.
તો કાંટોથી આપણે આપણો જીવ ખોઈ નાખવાનો.
મારા મારી વાહે વાહો નથી ને એટલે મને દબાવ.
હવે છે, હવે બધું છે.
હવે તો બધું, હવે તો હું હિંમતમાં આવી ગઈ. હવે તો
બસ, બાકી મરવાની વાતો કરવાની જ નથી.
મરવા થોડુંક હોય, લડી લેવાનું હોય.
તો તો હવે તમે આજ તમે આ પગલું ભરજો, કાલ બીજી દસ બેનો આવા પગલા ભરી જાય આ ગુંડાઓના ત્રાસથી. એટલે હું કાંઈ બધાને મરી જવાનું છે, એના આટલું જીવીએ છીએ. આવો કોઈ દી વિચારે નહીં કરવાનો. આવો વિડીયો વિડીયો મૂકવાનો નહીં.
દબાવવાનું બધાને.
તમને જ્યાં તકલીફ પડે ને ત્યાં કહેજો, અમે અડધી રાતે ઉભા રહીશું.
એ તો મારો ભાઈ આવ્યો ગોપાલભાઈ એટલે આ થયું, નકર હજી તો અમારે ક્યાંય જાતા કાંઈ ખબર ન પડે. આ રજૂઆત મૂકી તેથી મારી પાસે બેહવા આવ્યા છે.
બે ત્રણ વાર તો મારેલા છે.
હે?
બે ત્રણ વાર
મારામારી થઈ.
બેને બેને
મારામારી થઈ.
મારેલા ને?
હા, બે મારા બધાને ખબર છે. બે જેઠું માર્યા, ત્રણ ત્રણ વીઘા વાળા મારે તમારે કોર્ટમાં ભરવા કે છોકરાને બીજું ભરવા? હા, વિટલાભાઈ ને મારા રમાભાઈ ને.
હવે આવે ને એ કોઈ હવે એ કોઈ નીકળે બેલા બારે.
બેને
હવે જેને મારેલા એ બિચારા આમાં આવે નહીં.
નથી મારો નથી આવતો, અમારે કોઈ નથી.
અરે ઈ નો આવે કાંઈ નહીં, પણ મારવા વાળા આવે નહીં બહાર.
ખાવો ને આમ થતું હોય. એને બિચારાને આના હાથેથી માર ખાવો ને.
સમજી ગયા હવે?
બેને માર
વાત એ છે, બીજું કંઈ નથી.
હવે ભલે આવી જતા કેટલા મારો આવે જોઈ.
આવો માડી આવો. ભાઈ, થોડું થોડું બોલતા શીખો ને દબાઈ જાઓ.
મારા પર અટાણે બંધ કરવું છે, મારો જ પ્લોટ છે એટલે.
હે?
મારો પ્લોટ છે, મારા
આ બાજુનો પ્લોટ તમારો છે કિશોરભાઈ, એનો
એટલે
આ તો અહીંયા ખડકા એટલે હાલવા
આ તો મહેરબાનીથી તમે હાલવા દ્યો છો એવું છે.
મારા અત્યારે જ બંધ કરવાનો છે.
હવે આ માજીનો પ્લોટ છે બાજુમાં. માજી એવું કહે છે કે મારે અત્યારથી આ બંધ કરી દેવાનો છે, બરાબર? તો આ માડી અટાણ ત્યાં હલણ બંધ કરી દે છે. આ બાજુ માલિકી આ માડીની છે, તો હવે આ બેન હાલવા ક્યાં જાય?
તો ભલમનસાઈને હિસાબે આ લોકો અહીંયા હાલવા દે છે કે ભાઈ એને એને ઓલાવને તો કોઈને ન દાઈજો, આ બેનને એને દાઈજો કે ભાઈ અમે અહીંથી હાલવા જઈએ.
રસ્તા નીકળે છે આપણે બરોબર એટલે જથ્થા મેળ જ કરે.
વાહ, આ તો તૈયાર માણસ. નથી તો આ કેમ છે?
એવું છે ને, બંધ થયો એટલે હાલવા. હું હતું? બોલો બેન, બોલો બોલો બોલો.
જોવો, પંચાયતની હદમાં પડ્યો છે. તમે જોવો, ગરીબ માણસના ઝૂંપડા પાડી નાખે છે આ બધા, અને આ પંચાયતની હદમાં બેલા નથી. એનું હલણ જ નથી, તો એનો હક છે. આ બધું અહીંથી પૂરું કરીને જવાનું. હા, એ ઈ કે તમે પૂરું થઈ ગયું. આ બે લાખ ઠેકીને આવવાનું જવાનું.
નેતા તો
ભાઈ એ તો એની માલિકી છે, એ માની શકે.
માલિકી છે એ તમે આધાર પુરાવો લેતા આવો. જાઓ જાઓ, આધાર પુરાવો લેતા આવો બેન. તમારી માલિકીનું છે ને, જાઓ આધાર પુરાવો લઈને આવો. હો બેન, કઈ વાંધો નહીં. આપણે પાછું ડિસિઝન લઈએ. કોની માલિકી લેતા આવો, તમારા ડોક્યુમેન્ટ બધા લઈ આવો.
આધાર પુરાવાનું કેસ ઓલા બેનને લેતા આવો, પ્લોટનો બતાવો.
એ વાંધો. આ બારી બારી નથી મૂકી એટલે કઈ આ નવેળું ના નકર તો બારી મૂકેલી હોય ને નવેળું હોય. હા, એટલે નથી જ ને એમ ઓલા બેનની જગ્યા આ બાજુ નથી.
મેળવો ને સાહેબને એ જોહે, તાલુકા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી આવે
દસ્તાવેજ મહત્વનો નથી, પંચાયતની રોડમાં બેલા પડ્યા છે એ મહત્વના છે.
તમે આ રસ્તો આ બેનનું મકાન પેશ કરી દીધું ને એવા દસ્તાવેજો માગે છે જે રસ્તામાં પડ્યું છે એ નથી માગતા.
મૂકી દો ભાઈ, બેલા પંચાયતની હદમાં પડ્યા છે એ જોવો ને, દસ્તાવેજ જોવાનો નથી. તમતાર આ મકાન ખોટી જગ્યામાં પાડી નાખ્યો, આમ પાછું બીજું ચડી દેવું એને ઓરિજિનલ જગ્યામાં. એટલે તો પંચાયતે જે પેશકદમી કરી છે, દબાણ કર્યું છે એની વાત કરો.
યાર આવડું તંત્ર બેનને દબાવે છે એ જગ્યાએ આ પેશકદમી નથી ખાલી કરી શકતું. લ્યો,
એ નહીં થાય.
ના ના, નથી દેવાના દસ્તાવેજ.
એ નહીં થાય.
તમતાર આ ખોટી જગ્યામાં મકાન હોય પાડ નાખ, બરોબર છે ને? હા, દાદા બુલડોઝર ફરી જા. પેલા પેશકદમી છે સરકારની જગ્યામાં એની વાત કરો. ભાઈ કાંઈ નથી દસ્તાવેજ બતાવવાના, એ તો પછીની વાત છે. દસ્તાવેજ પંચાયત આવીને જોઈ લે. આપણો મુદ્દો છે આ પેશકદમીનો.
દસ્તાવેજ ને ઈ બધું પછી
ઈ બધી ગોળ ગોળ ફેરવવાની વાત
હલાણ હોય હોતું પણ અહીંયા કોનું છે? આ આ કોની ક્યાં છે પણ આ કોનું છે?
ઈ હાવ ભગત છે. અમારે ગોતવા પડે. ક્યાં ગયા અમારા બનેવી? આવો ના આવો, અમે બધાય ઓળખે. હા. પ્રાંતનો પેલો હુકમ એવો છે કે ભાઈ જગ્યા કોની છે એ ખબર નથી પડતી. ખબર ન પડે. પ્રાંતને નથી ખબર.
હું તમારા
એવો એવો નથી એવો
એવું નહીં.
મેં આગળ
પ્રાંતનો હુકમ
એને કાંઈ કીધું આપણી આની દર્પણમાં જ છે.
તમારે બધું નાખો ને તમે
પૂછો ઓલા સાહેબ.
એ ભાવી વાળું નહીં, એકવીમાં
વાત કરી.
પણ એ પછી તો બાવીનો નવો દીધો હુકમ.
નવો હુકમ આવી ગયો છે.
એ મામલતદારનો ને?
ના ના
નહીં, નહીં, મામલતદાર ઉપર છે, પ્રાંત ઉપર પાછી અપીલ થઈ.
પ્રાંતનો હોતન છે ઈ આની દર્પણમાં.
એ ભાઈ પ્રાંત સાહેબ એવું છે કે ગ્રામ પંચાયતમાં છે.
હા, એ ગ્રામ પંચાયત.
ફોટો પાડી.
તોય સત્તા એની બાજુ.
અને એ કાંઈ કરતા ટીડીઓની વાત હતી. મામલતદાર
ઓલો હુકમ કર્યો મામલતદારનો હુકમ કર્યો.
મામલતદાર તો છે.
એ પછી આ આ પ્રાંતને આ લોકોએ પાછો હુકમ કર્યો એટલે એને શું કીધું કે અરજદારની અરજી, બરોબર છે?
રસ્તો કરે છે.
ના મંજૂર કરવામાં આવે.
એ રવાઓ કરે.
જગ્યા બિનખેતી થયેલ હોવાથી ત્યાં બસ પંચાયત વિભાગ દ્વારા પંચાયતને નક્કી કરવાનું છે.
તો પ્રાંત સાહેબે પંચાયતે પ્રાંત સાહેબે હુકમ કરી દીધો પંચાયતને.
બાકી કાંઈ છે જ નહીં.
તો હાવ ચોખ્ખો હિસાબ છે, ભાજપથી દબાય છે.
હા, એ જ છે પણ
હાવ ચોખ્ખો હિસાબ ભાજપથી દબાય છે.
આ બીજું કઈ છે જ નહીં, એ તો કહું છું.
તંત્રએ હપ્તા લીધા છે. હાલો ને.
પ્રાંત સાહેબે ના ના મને હુકમ નથી કર્યો. પ્રાંત સાહેબે ખાલી એટલું કીધું છે.
હા,
પ્રાંત સાહેબે એવું કીધું કે ભાઈ એ પંચાયતનું છે, પંચાયત જે રીતે ગોઠવે એ રીતે, બરોબર? તો પંચાયતે તો ખાલી કરાવવાનું હોય, ઈ નો કરે તો તાલુકા પંચાયતે કરવાનું હોય. વાત બધી ગઈ.
એવું નતું, એના સાઈડમાં કરીને આવડિયા ફાઇલને દબાવી દીધી.
બસ એવું.
સાહેબે કાલ બે વર્ષ
વિચાર તો કરો, કોર્ટ નિર્ણય ન લે.
સામાન્ય
કોર્ટ નિર્ણય નથી લઈ.
હિતેશ ધાંધલિયા મેદાનમાં આવ્યા છે એટલે હવે આપણું બધા નામ લખશે.
કોણ કોણ આવ્યા છે?
એસપી.
આ જીઆરડી છે ને, બધી કંપની બધી છે ને બધે. આ
એ લોકો નામ આમ તેમ લખે ને આપણે એમ કહીએ કે કાયદો વ્યવસ્થા રેડી હાલે છે, એટલે બધા શાંતિથી ઊભા છે, તમારે બગાડવાની વ્યવસ્થા તમે કરો છો. એ કાંઈ કોઈના નામ લખવાનું તમારે શું જ ભાઈ જરૂર? કોણ નામ લખે? હા, પેલું કીધું. અટાણે તો બધા શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો. એવું લાગે તો ઓલી ઓલી બાજુ એવું લાગે તો ઓલી બાજુ બોલાવી લો.
હા, ક્યાં કોઈ ગુનેગારને લઈ આવો છે, એટલું બધું બંદોબસ્ત કરવું પડે.
અહીંયા રહ્યા નથી દેખાત.
હા,
બે લાખ નો છે.
શેના માટે નામ લખે છે ભાઈ? નામ નો લખાવતા કોઈ.
વીડિયો ઉતારી લેતો અહીંયા ભાઈ, વીડિયો આ સાઈડ.
પતી ગયો, મારે બોલવાનું હતું, હું બોલી ગયો.
ચલો,
કાંઈ વાંધો નહીં, એનો વાંધો નહીં.
તમે વીડિયો ચાલુ જ રાખો.
સાહેબ, એવું ન હોય, શાંતિથી બધા ઊભા છે.
ઓર્ડરમાં જે બાદરૂપ ગણશે એ પણ ગુનો દાખલ થશે.
શાંતિથી ઊભું રહેવાનું, કોઈ બોલવાનું નથી, બરાબર? શાંતિથી ઊભું રહેવાનું. આપણે કોઈ બબાલ કરવી નથી, માથાકૂટ કરવી નથી.
બસ, આપણે શાંતિથી બધા ઊભા રહ્યો.
આ પેશ કદમી છે એ હટાવવાની વાત છે, એ તંત્ર હટાવશે.
પેશ કદમી તંત્ર હટાવે છે.
આપણે તો અમે ઊભા છીએ.
લો એન્ડ ઓર્ડરમાં ભાઈ
સાહેબ, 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 ના સાહેબ, હું મેં કહું ને ભાઈ, કોઈ એક આકડી ચાળો કે કોઈ એક શબ્દ બરાબર, એક શબ્દ નહીં.
પોલીસને પોલીસની કામગીરી કરવા
ખોટી આપણે ઉત્સાહ તો પછી શાંતિથી ઊભા છે, ઊભા
પોલીસને પોલીસની કામગીરી કરવા દો.
હાલો કરો.
એને કઈ કહીએ છે?
અમે એમને કોઈ વસ્તુ નથી કહેતા, અમે એક શબ્દ ખરાબ અમે અમારું કાર્યવાહી કરીએ છીએ.
ના ના, કોઈ
આપણે પણ તો ઊભા રહેવા દો ને, બીજું કઈ નથી.
તમે આપણે આપણી કાર્યવાહી
બસ બસ બસ, પતી ગયું, પતી ગયું.
એનો મતલબ
એવું ન હોય એમ ખોટે ખોટા નામ થોડા હોય. આ તો ધાબા ઉપર આટલા બધા બહેનો ઊભા છે હોતે તો
લખો તમે.
આમાં ઈ થાય સાહેબ, બાર વર્ષથી આજ કરીએ સાહેબ, ખાલી નામ ક્યાં પોલીસ સ્ટેશન આવો ને જરાક. રાતે અઢી વાગે ઉઠાવી લીધા છે.
લખો, આપણે તમ તારે લખો.
તમને મળવા આવ્યા છે ને કરીને અઢી વાગે ઉઠાવી લીધા છે.
લો એન્ડ ઓર્ડરનો કાલ સવારે કઈ પ્રશ્ન ઉપસ્થિત
હા, કાંઈ વાંધો નહીં. હા, હાલો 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 વયા હાલો વયા જાઓ.
આપણે ઓલી બાજુ ઊભા રહ્યો ભાઈ, આપણે ઓલી બાજુ ઊભા રહ્યો. હાલો. બસ.
હાલો હાલો હાલો, મેટર જ ક્લોઝ થઈ ગઈ.
આટલું ધ્યાન આમાં આપવાનું હતું પેલા.
બસ, આમાં આપ્યું.
હા, આમાં આપ્યું નહીં અને હવે અહીંયા લો એન્ડ ઓર્ડર નું કામ કરાવવું તમારે.
રવિભાઈ ત્યાં.
ભાજપનું પ્રેશર છે, ભાજપનું.
ઉપરથી દબાણ હોય ને એટલે એને આવવું પડે. એ લોકો એ આવીને સમજે કે આ ખોટું ન્યાય, આ અન્યાય જ કરી છે.
અરે અનલીગલી છે આ બેલા મૂક્યા બરાબર.
ફરજ આવે છે આ લોકોને.
અરે મામલતદાર સાહેબે કીધું ને અનલીગલ છે. મામલતદાર સાહેબે કીધું.
અધિકારીઓ બધા છે, બધા અનલીગલી છે.
આ પેશકદમી છે.
પણ આ સેવા તો ઉપરથી બધા પ્રેશર.
બધા બેઠા છે, બધા બેઠા છે.
એટલે મામલતદાર સાહેબને પૂછપરછ કરાવો ને સાહેબ કઈ આવે. આ બધું કામ પૂરું થાય, વિખાય હાવ ઘેરે જાય, રોટલા ખાઈ હોઈ જાય. હવે આપણે ન્યાય બાંધવા આવ્યા સાહેબ, બિચારો પીરાવો ઓલા બેનનું ધ્યાન રાખવું. હા સાહેબ. હાલો ભાઈ, આપ એક બાજુ આવો.
સાઈડમાં જતા રહો.
હાલો ભાઈ, એક બાજુ. કિશોરભાઈ આવો.
આવી જાવ, આગેવાનો હોય અને વાત કરવી જ છે તો પછી તમે લોકો સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા રહ્યો.
સાહેબ
બેન, મારે
વિડીયો અમારો ઉતરે જ છે ભાઈ, તમારે જોતો હશે ને તો હું આપી દઈશ.
મારું લાઈવ ચાલુ છે બેન.
વિડીયો અમારો ઉતરે.
ભલે, મારે એમ ક્યાં જોઈએ છે, હરેશભાઈ નો ફોન છે ને લાઈવ ચાલુ છે.
લાઈવ બંધ કરી દો, બંધ કરી દો. વિડીયો કોઈનો ઉતારો ભાઈ.